હેલો મિત્રો, નમસ્કાર. હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રતિભાઈ રાવળ. મિત્રો, સ્વાગત કરીએ છીએ અમે તમારું, આપ સૌનું, અમારા દર્શકોનું. મિત્રો, અમારી Sikotar jogani 6419 યુટ્યુબ ચેનલનો આપ સૌનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે. આવી રીતે સાથ સહકાર આપતા રહેજો. 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવી રહ્યા છે. મિત્રો, અમે આપ સૌને અલગ અલગ માતાજીના મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે એવી માતાજી કે જેને સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત અખંડ ધરતી ઉપર જેનું નામ છે, એવી સધી માતાજીનું મંદિર એટલે કે કડા વીરભણ રાવળની સધી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, હમીર સુમરાની સધી જેને સંધમોથી ગુજરાતમાં આવવું પડ્યું, શા માટે આવવું પડ્યું, કેવી રીતે આવ્યા, ક્યાં આવ્યા, કેવી રીતે મળ્યા, કડા જઈને કેવી રીતે એમને પરચા આપ્યા, તેનો બહુ સારો ઇતિહાસ છે. તે ઇતિહાસ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો આજે મિત્રો તમે અમારા વિડીયોમાં બનાવી રહેજો. ચલો મિત્રો, આજે અમે તમને કડાના દર્શન કરાવીએ અને એકવાર સૌ બધા બોલજો વિડીયો જોતો તો જય સધીમાં, જય સધીમાં. નમસ્કાર, હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રતિભાઈ રાવળ. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ એવા મંદિર બહુ જ જેનો ઇતિહાસ છે, સમગ્ર ગુજરાતમાં નહીં પણ ભારત ખંડમાં પણ જેનું નામ છે, એવી માતાજી શ્રી સિદ્ધેશ્વરી માતાજી એટલે કે મા સધી માતાજીનું મંદિર કડા. જો મિત્રો, માતાજીના મંદિરના સ્થાને અમે આવી ગયા છીએ. અમે અત્યારે માતાજીના મંદિરના ગેટ આગળ ઊભા છીએ. સરસ મજાનું મંદિર છે, સરસ મજાનો ગેટ છે, તેની મુલાકાત કરાવીશું, આપને દર્શન કરાવીશું માતાજીના. મિત્રો, વીરભણ રાવળની મા સધીમાં કડા જે સ્થાને લાવ્યા એ જ મંદિરના સ્થાને અમે અત્યારે ઊભા છીએ. મિત્રો, સધીમાનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક ઇતિહાસ છે, બહુ જૂનો ઇતિહાસ છે. તેના વિશે આપણે વાત કરીશું. તેનો ઇતિહાસ તમને અમે આગળ બતાવીશું, કેવી રીતે લાવ્યા માતાજી સધી માતાજીને અહીંયા કડા કેવી રીતે આવ્યા, કેમ આવ્યા અને અહીંયા સ્થાન કેમ લીધું, તે બધી વાતો આપણે કરીશું આજના વિડીયોમાં. બહુ જ સરસ આખો વિડીયો પૂરેપૂરો જોજો, ધ્યાનથી જોજો મિત્રો, બહુ જ મજા આવશે મિત્રો. તો આ છે માતાજીનું મંદિર, એવું ભક્ત શ્રી વીરભણ રાવળ લાવ્યા તે મૂળ સ્થાનક કડા માતાજીનું મંદિર, તેનો વ્યૂ બતાવવા જઈએ છીએ. ચલો મિત્રો, જોઈએ આગળ. મિત્રો, કડાની વાત કરવા જઈ રહ્યા છીએ, કડાના વીરભણ રાવળની સતી માતાજીની વાત કરવા જઈ રહ્યા છીએ. તો કડા વીરભણ રાવળની સધી મિત્રો સંત પારકરની સધી હતા. મિત્રો, સધી માતાજીને પારકરથી સંધમોથી ગુજરાત આવવું પડ્યું, કડા આવવું પડ્યું, તેના ઇતિહાસની વાતો કરવા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો, સંધમો હમીર સુમરો એક રાજા હતો, તે બહુ ક્રૂર રાજા હતો.
અને સાથે સાથે મા સધીની સેવા પૂજા પણ કરતો. સધી માતાજીની સેવા પૂજા કરતાં કરતાં, ભક્તિ કરતાં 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 હમીર સુમરાને માતાજી સધીમાં બહુ પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈ અને રાજાને સન્મુખ વાતો કરવા લાગ્યા. સન્મુખ વાતો કરતાં કરતાં સધી માતાએ હમીર સુમરાને કહ્યું કે હે હમીર, બોલ માગ, તું માગે તે આપું. ત્યારે હમીર સુમરાએ કીધું કે મા સધી, જો તું મારી જોડે હોય, તું મારી જોડે સન્મુખ હોય તો મારે બીજું કોઈ જરૂર નથી, આખું જગ જીતી લઉં નથી. એવું કહેવામાં ગમન સાંથલની એક સાંગ છે કે જો તમે હોય મારી સાથે તો જગ જીતી જાઉં. એમ હમીર સુમરાએ એમ કહ્યું મા સધીને કે મા સધી, તું જ મારા હાજર રહેજે, તું જ મારી જોડે રહેજે, મારે બીજું કોઈ જરૂર નથી. તેમ હમીર સુમરાની સધી કીધું કે જા હમીર, આજથી તું હમીર સુમરાની સધી, હમીર સુમરાની સધી એવું જગતમાં તારું નામ થશે. તો મિત્રો, આ હમીર સુમરાની સધી, હમીર સુમરો સાથે હમીર અને હમીર સુમરો કે એમ સધી માતાજી કરતા અને સધી માતા કે એમ હમીર સુમરો કરતા. હમીર સુમરો રાજા રાજ્યનું કામ કરતા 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 માતાજીનું પૂસાણું પણ કરતા, દિવાળું કરતા. અમારી ગુજરાતી ભાષામાં દિવાળું કરતાં કરતાં જો તેઓ પૂછ પાડવા જાય ત્યાં તેઓ પૂછો પાડે, લોકોના કામ થાય, સધી માતા લોકોનો મનોકામના પૂરી કરે. હમીર સુમરાનું જગતમાં નામ થયું અને હમીર સુમરો પૂછ પૂરી થાય એટલે ત્યાંથી એક નાગોરી ભેંસ લે. મિત્રો, એક એક નાગોરી ભેંસ લેતા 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 હમીર સુમરા જોડે 125 નાગરીઓનું ભેંસોનું ઝુંડ થયું. મિત્રો, હવે 125 નાગોરી ભેંસો, એક બાજુ રાજા રાજ્યનું પાલન પોષણ કરવાનું અને 125 નાગોરી ભેંસોનું કામ કરવાનું. હમીર સુમરાએ કીધું કે માં સધી, હવે મારી જોડે 125 નાગોરી ભેંસો થઈ છે, હવે તો તેને ચારવા જવું પડે, તેના દૂધ દોવા પડે, તેનું ઢોરોનું કામ કરવું પડે. તો હમીર સુમરાની માં સધીએ કીધું કે હે હમીર, હું તારી હમીર સુમરાની સધી છું. મિત્રો જા, હવે હું ભેંસો ચારવા જઈશ તું મારું પૂછાણું કરવા જજે. તેમ મિત્રો હમીર સુમરાની સધી હમીર સુમરાની ભેંસો ચારવા જતા અને હમીર સુમરો પૂછો પાડવા જતા. એમ એ સધી માતા હમીર સુમરાના અનેક કામો કર્યા, હમીર સુમરાના કેટલેય કામો કર્યા. સધી માતા હમીર સુમરાના ત્યાં ભેંસો ચારતા, વલોણા વલોવતા અને કકુની જોડે ઘરના કામ પણ કરતા. મિત્રો, એવી હમીર સુમરાની ભક્તિ હતી મિત્રો કે સધી માતાને સન્મુખ જાતે કામ કરવા પડ્યા. એવા માં સધી માતાએ હમીર સુમરાના સન્મુખ ઘરના કામકાજ કરતા મિત્રો, ભેંસો ચારતા, વલોણા વલોવતા અને હમીર કક્કુની સધી એવું જગતમાં નામ પાડ્યું. મિત્રો, વાત કંઈક એવી છે, આ બાજુ ગુજરાતમાં એક પાટણમાં, આપણા ગુજરાતના પાટણમાં ગાયકવાડ સરકાર હતી અને સિદ્ધરાજ સોલંકી નામે એક રાજા હતો.
જ્યારે સિદ્ધરાજ સોલંકીને મિત્રો ઇતિહાસમાં આપણે એવું કહેવામાં આવે છે કે અહીંયા ગુજરાત આવવાનું કારણ એવું છે કે જ્યારે સિદ્ધરાજ સોલંકીને જ્યારે રાજ તિલક કરવાનું થયું ત્યારે એની ભાભીએ સિદ્ધરાજને મેણું માર્યું કે તમે એવા જો બળવાન રાજા હોય તો જાઓ સંધમો અને અમીર સુમરાની હવાહો નાગરી ભેંસો જો તમે ગુજરાત લાવતા હો ત્યારે તમને રાજ તિલક કરું, ત્યાં સુધી તમને રાજ તિલક કરવામાં આવશે નહીં. આ તો એક ક્ષત્રિય કુળ, ક્ષત્રિય ધર્મ મિત્રો. લાજ મિત્રો, પ્રાણ જાય પણ વચન ના જાય. જ્યારે સિદ્ધરાજે એવું કીધું કે જો હવે તો હું સંધમોથી અમીર સુમરાની સવાહો નાગરી ભેંસો લઈને આવું તો જ ગુજરાતમાં પાટણમાં પગ મૂકીશ, ત્યાં સુધી પાટણમાં પગ નહીં મૂકું. મિત્રો, આવો એક નિર્ણય લઈ, આવું એક વચન લઈ અને તેઓ પાટણથી વરાણા ખોડિયારમાં આવ્યા. ખોડિયારમાં આગળ એક પગે ઊભા રહી અને સિદ્ધરાજે તપ કર્યું. તપ કરતાં કરતાં બહુ જ તપ કર્યું અને ખોડિયારમાંને પસંદ થવું પડ્યું. અને ખોડિયારે કીધું કે બોલો સિદ્ધરાજ, તમારે કેમ આટલું તપ કરવું પડ્યું, કેમ આવવું પડ્યું? ત્યારે સિદ્ધરાજે કીધું કે માં ખોડિયાર, મારી ભાભીએ મને મેણું માર્યું છે કે જો તમે સંધમો હમીર સુમરાની હવાઓ નાગરી ભેંસો લઈને નહીં આવો તો ત્યાં સુધી તમને રાજ તિલક કરવામાં આવશે નહીં. અને મેં પણ એવું વચન આપ્યું છે કે જ્યાં સુધી નાગોરી ભેંસો લઈને ગુજરાત ના આવું ત્યાં સુધી હું પાટણ ગુજરાતનું પાણી પણ નહીં પીવું. મિત્રો, અને જો તમે આ મારી જોડે આ કામ તમે નહીં કરો અને તમે સંધમોથી અમીર સુમરાની ભેંસો નહીં લાવો તો હું તમને મારું સર આપી દઈશ, મારું મસ્તક તમને ધરી દઈશ. ખોડિયારે પસંદ થયા અને કીધું કે અમીર સુમરા, તારી ભક્તિથી હું પસંદ થઈ છું, તો હવે હું સંધમો જાઉં છું અને અમીર સુમરાની નાગોરી ભેંસો લઈને આવું છું, તમારે મસ્તક ધરવાની જરૂર નથી. તે પ્રમાણે વરાણાથી માં ખોડિયાર મિત્રો વરાણાથી તેને સંધમાં જવું પડ્યું, અમીર સુમરાની ભેંસો લેવા જવું પડ્યું. પણ મિત્રો, ત્યાં તો આખી વાત જ અલગ હતી. સંધમાં તો અમીર સુમરાની સધી હતી. સધી માતા અમીર સુમરાના કામો કરતા. તમને તો મિત્રો આગળ કયા પ્રમાણે તે ભેંસો ચારવા જતા, કામ કરતા, તે ભેંસો લઈ જવા દે નહીં. એટલે ખોડિયારે અને સધી માતા જ્યારે ભેંસો ચારતા હતા ત્યાં ખોડિયાર સધી માતાને જોયા, હા, સધી માતાએ ખોડિયારને જોયા કે આ કંઈક અલગ છે, આ કંઈક જેવું તેવું કંઈ વ્યક્તિ નથી. સધીને ખબર પડી ગઈ કે બોલો બેન, કેમ આવવું પડ્યું? ત્યારે ખોડિયારે કીધું કે સિદ્ધરાજની બધી વાતો કરી કે પાટણમાં આવું બધું ઇતિહાસ છે, તેને રાજતિલક કરવાનું છે, તેની ભાભીએ મેણું માર્યું છે, મારી આગળ મસ્તક ધરતો હતો અને જો હું આ કામ ના કરું તો તે મારા આગળ પ્રાણ છોડી દે, એટલે માટે મારે તમારે ત્યાં આવવું પડ્યું, એટલે હું તમારી 125 નાગરીઓ ભેંસો લેવા આવી છું. તો સધી માતાએ કીધું કે હું અમીર સુમરાની સધી છું, અમીર સુમરે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, અમીર સુમરાનો હું દેવ છું અને મેં એને વચન આપેલું છે, જા અમીર, હું તારી જોડે છું, તારું જગતમાં ડંકો થાય અને હું હમીર સુમરાની ભેંસો તને આપું નહીં. બંને જોડે વાર્તાલાપ સંવાદ થાય છે. વાર્તાલાપ કરતાં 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 એવું થયું મિત્રો, સધી માતાને ખોડિયાર સાથે બંધાવવું પડ્યું કે જ્યાં હું તને 125 નાગરીઓ ભેંસો આપીશ, પણ વચન આપ્યું કે જો હું તને 125 નાગરીઓ ભેંસો આપું પણ એ ભેંસો તમારે પાછી મને સંધમાં પાછી મૂકવા આવવું પડે. ખોડિયારે વચન આપ્યું કે જા, એક વખત હું 125 નાગરીઓ ભેંસો ગુજરાતમાં લઈ જઈશ, પાછી તને પાછી મૂકવા હું ખોડિયાર કહું છું, પાછી મૂકી જઈશ, એવું વચન આપ્યું. અને ખોડિયાર માતા સધી માતાની હાજરીમાં 125 નાગરીઓ ભેંસો લઈ અને ખોડિયાર માતા સંધમાંથી પાટણ આવ્યા. પાટણ આવ્યા અને 125 નાગરીઓ ભેંસો લઈ અને સિદ્ધરાજને સોંપી અને સિદ્ધરાજનું રાજ તિલક થયું. મિત્રો, આવો ઇતિહાસ છે. ત્યારે મિત્રો હજુ વિડીયો આગળ જોજો, એનું કારણ પણ અલગ છે કે કકુને જ્યારે 125 નાગરીઓ ભેંસો સધી જ્યારે કકુબાઈ અમીર સુમરાની કકુબાઈ જે કહેતા કકુ, એ કકુ જ્યારે સવારમાં વહેલા ઉઠ્યા તો વાડામાં ભેંસો 125 નહોતી. 125 ભેંસો ના જોઈ અને કકુને એકદમ આકું વ્યાકુળ થઈ ગયા. કકુએ સધીને મેણું માર્યું કે તમે ક્યાં ગયા હતા? તમે તો એમ કહેતા હતા કે હું હવાહો નાગરી ભેંસો ચારવા જાઉં છું, તમે ક્યાં ગમે રહી ગયા? મારી હવાહો નાગરી ભેંસો નથી. આવું મેણું માર્યા સધીને. સધીને કોઈ બીજો કોઈ આરો નહોતો. તેને ઘણું સમજાયું. કકુને કીધું કે હે કકુ, તમે મને મેણા મારશો નહીં. ઘણા બધા કડવા વચનો કકુએ સધીને કીધા, પણ એ તો હમીર સુમરાની સધી હતી, એક મા હતી અને મા પ્રમાણે એને કડવા વચનો પણ એક ઘૂંટડા પીધા, કડવા વેણ પીધા. અને કકુને કીધું કે હે કકુ, તમે મને કડવા વેણ ના બોલો, તમે મને કડવા વચન ના બોલો, હું તારી કકુની સધી છું. જા એ કકુ, હું સધમોથી જે પાટણ ભેંસો આપી છે એ ભેંસો હું તારી પાસે આવી દઈશ, પણ મને કડવા વેણ ના બોલો. હું પાટણથી સંધમો હવા હો નાગરીની ભેંસો તને આપી દઈશ, પણ બીજી વખત સંધમાં પગ નહીં મૂકું. મિત્રો, આવો બંને વચ્ચે સંવાદ થયો. અને મિત્રો, જ્યારે સંધમોથી સધીને પાટણ આવ્યા ત્યારે પાટણ સિદ્ધરાજ સોલંકીએ તો પાટણમાં તો કેટલા ઓલિયા કેટલા પીરની ચોકી મૂકી દીધી હતી. પણ મિત્રો, સધી માતાને આવા બધા ઇતિહાસ રચવા પડ્યા, કારણ કે તેને કકુને વેણ આપ્યું હતું, વચન આપ્યું હતું કે તારી પાટણથી ભેંસો હું લાવીશ. જ્યારે ઓલિયા પીરોની ચોકી હતી અને સધી માતા જ્યારે પાટણ મિત્રો આવ્યા અને પાટણમાં ઓલિયા પીરોની ચોકીમાં સધી માતાને ઘણા બધા ખેલ કરવા પડ્યા. એને એ કાચા સૂતરના તાંતણે પણ હિંચકો ખાવો પડ્યો, આ બધું કરવું પડ્યું અને રાણકી વાવમાં કૂદકો માર્યો મિત્રો. અને સિદ્ધરાજને જેને સપનામાં કીધું કે હે સિદ્ધરાજ, હું હમીર સુમરાની સધી છું, સંધમોથી તારા પાટણ આવીશું, તારી નાગોરી અમારા હમીર સુમરાની હવાહો નાગરીઓ ભેંસો લેવા આવીશું, જો આ ભેંસો નહીં આપે તો તારું રાજ્યનું પતન કરી દઈશ.
ત્યારે સિદ્ધરાજે કીધું કે માં, તમે જો અહીંયા આવ્યા હોય તો ભેંસો શું હું આખું રાજ આપી દઉં, પણ માં એક મારું વચન કે તમને સંધમો પાસે જવા નહીં દઉં. એટલે મિત્રો એણે એવું કીધું કે એ તમે પાટણ આવો તો સંધમો જવા નહીં મળે, એ તમે ગુજરાતમાં આવો પાટણ જવા સધી નહીં મળે. એ પ્રમાણે મિત્રો સધી માતાએ સિદ્ધરાજને વચન આપ્યું કે સિદ્ધરાજ, 125 નાગરીઓ ભેંસોનું પાસે આપી દઉં છું અને ત્યાંથી સંધમાંથી હું પાછી તારે તે પાટણમાં આવીશ. મિત્રો આજે પણ પાટણમાં 3 દરવાજા જોડે સિદ્ધરાજે માતાજીનું બેસણું આપ્યું. આજે પણ પાટણમાં 3 દરવાજે માતા સધીના બેસણા છે. પાટણની સધી કહેવાય છે, 3 દરવાજાની સધી એવું નામ પડે છે. અને આ બાજુ મિત્રો કડામાં જ્યારે વીરભણને ખબર પડી કે હા, આવી જોરાવર માતા, આવું જોરાવર દેવ, આવી જોરાવર શક્તિ જો મારી જોડે હોય તો હું શું કરું? એટલે મિત્રો વીરભણ રાવળ કડાની બાજુમાં એક હોજા કરીને ગામ છે. હોજાનો વીરભણ રાવળ હોજાથી પાટણ આવ્યો. માતાજીની ઘણા મહિના સુધી તપસ્યા કરી, અન્ન પાણી વગર એ માતાજીની ભક્તિ આદરી. ભક્તિ કરતાં કરતાં સધી માતા વીરભણને પસંદ થયા મિત્રો. અને સધીને કહ્યું, સધી માતાએ વીરભણને કહ્યું કે બોલો વીરભણ, કેમ, શું જરૂર પડી? ત્યારે વીરભણ કહ્યું કે માતાજી, હું તમને મારા હોજા ગામમાં લેવા માટે આવ્યો છું. હું તમારી ભક્તિ કરીશ, હું તમારી સેવા ભક્તિ કરીશ અને તમે મારા હોજા ગામમાં આવો. તો મિત્રો સધી માતાએ વીરભણને કહ્યું કે જા વીરભણ, હું તારા હોજા ગામમાં આવું છું, પણ તમે ક્યાં વચમાં વિશ્રામો કરતા નહીં. અને મારું આ જે માતાજીનો મારો જે પરણાય જે છે એ બધા તમે ક્યાં મૂકતા, નીચે મૂકશો તો હું ત્યાં બેસી જઈશ. વીરભણે તેના વચન પ્રમાણે મિત્રો પાટણથી હોજા જવા નીકળ્યા. મિત્રો એ જમાનામાં, અત્યારે તો બંગલા ગાડીઓ બધી વ્યવસ્થા થઈ ગઈ છે, અત્યારે તો આધુનિક ટેકનોલોજી યુગ છે. એ જમાનામાં મિત્રો કોઈ ગાડીઓની વ્યવસ્થા નથી. પગે ચાલતા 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 સંધ્યા વેળા બની, રાત થઈ ગઈ. વીરભણને થયું, થાક્યો કે ચલો અહીંયા થોડી વાર બેસું, અહીંયા થોડી વાર વિસામો લઉં.
અને પછી સવારે કે વહેલા મોડા પછી હું મારા હોજા જઈશ. મિત્રો, એ જતાં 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 એ કડા આવ્યું અને કડામાં ત્યાં સૂકી રાયણનું જે ઝાડ હતું, રાયણનું ઝાડ સૂકું હતું. મિત્રો, આજે તે લીલું છે, તેના પુરાવા છે, તેના ઇતિહાસ છે. સૂકી રાયણને લીલું કરનારી સધી એવા ઇતિહાસ રચ્યા છે. મિત્રો, આ સધી માતા હુકી રાયણ વીરભણ જ્યારે ત્યાં વિસામો લીધો અને સધી માતા જ્યારે વીરભણ જાગ્યા ત્યારે સધી માતાએ વીરભણને કીધું કે હે વીરભણ, મારું વચન પૂરું થયું, હું તારા હોજા ગામમાં આવી નહીં શકું, હવે તું અહીંયા મારી સેવા પૂજા કરજે, હું મારા અહીંયા બેસના લઈ લઉં છું. મિત્રો, એમ મિત્રો સધી માતા કડા તેના બેસના લીધા. મિત્રો, વચન પ્રમાણે વીરભણ રાવળને ઝૂકવું પડ્યું. તે હોજાથી કડા માતાજીની સેવા પૂજા કરતો. મિત્રો, પારકા ગામમાં જઈ અને દેવાળ કરવા, પૂજા અગરબત્તી કરવી, મઢ પૂજવા, એટલે કોઈક ગામનો મુખી હોય કે ભાઈ આ બાર ગામનો વ્યક્તિ છે અને આ આપણા ગામમાં આવીને શું આ બધું કરે છે, એટલે કડાનો મુખી હતો. એ જઈને વીરભણને પૂછ્યું કે ભાઈ તમે કયા ગામના છો ને આ બધું શું આદર્યું છે, કે અમારા ગામમાં આવીને તમે આ બધું મઢ ને આ બધું શું છે? એટલે વીરભણે કીધું કે આ મા સતીનું બહેણું છે, આ મારી સતી છે, હું એની સેવા પૂજા કરું છું. તો મુખી કીધું કે તમે સેવા પૂજા કરો એનું કંઈક પ્રમાણ આપવું પડે, તમારી સતી માતા છે એનું કંઈક પ્રમાણ આપવું. તો મિત્રો વીરભણે કીધું કે બોલો તમારે શું પ્રમાણ જોઈએ છે? તો રાજાએ કીધું કે હું 70-80 વર્ષનો થઈ ગયો છું, મારે સંતાન નથી. જો તમે સંતાન મને તમારી સતી આપતી હોય તો હું માનું કે અહીંયા વીરભણ રાવણની સતી માતાજી છે. તો વીરભણ ધૂણતા ધૂણતા બોલ્યો કે હે રાજન, આજથી જ આ 9 મહિના અને 9 દિવસ બને અને તારા ઘરે જો દીકરો આવે તો માનજે કે હું વીરભણ રાવણની સતી આપી. મિત્રો, મુખી બહુ ક્રૂરવાન મુખી હતો. તેને કહ્યું કે તમે કહો એ પ્રમાણે હું માનું નહીં, આ તો 9 મહિના અને 9 દિવસનો સમય છે, બહુ બોળો સમય છે, એવું કંઈક પ્રમાણ આપો કે મને સવારમાં ખબર પડે કે માતા સધી બોલી. વીરભણે ધૂણતા ધૂણતા અને માતાજીએ વીરભણને ધૂણવા આવ્યા અને ધૂણતા ધૂણતા વીરભણ રાવળે કીધું કે હે મુખી, જો આ સુકી રાયણનું થડ છે તો સવારે અહીંયા વહેલો આવજે અને આ સુકી રાયણના થડે જો કુંપળો ફૂટે તો માનજે કે હું કડાની વીરભણ રાવણની સતી બોલી હતી અને આજથી મોડી અને 9 મહિને 9 દિવસે તારા ઘરે દીકરો આવશે. મિત્રો, સવાર પડી, મુખી જ્યારે કડા આવ્યો અને સુકી રાયણના થડે જોયું તો મિત્રો કુંપળો ફૂટી હતી. આવા પરચા આપ્યા છે, આવા એના ઇતિહાસ બનાવ્યા છે. અને મુખી વીરભણ આગળ ઝૂકી પડ્યો મિત્રો. અને ત્યારથી મિત્રો આ કડા માતાજીનું સ્થાન બિરાજમાન છે, માતાજીના બેસણા છે. આજે પણ એ સૂકી રાયણની લીલી રોણ કરી દીધી છે. લીલું મસ્ત મજાનું વૃક્ષ છે, તેના પણ દર્શન કરીએ છીએ આપણે આ વિડીયોમાં. આજે પણ વિશાળ વટવૃક્ષ બની ગયું છે. હજારો લોકો આવે છે, માતાજીની સેવા ભક્તિ કરે છે. તમે પણ એકવાર આવજો અને મા સધીના દર્શન કરજો મિત્રો, તમારી મનોકામના પૂરી કરશે. તો બોલો જય સધીમાં. એ રમવાયા હઠીલી રમવાયા, એ વાજાની દેવી તમે રમવાયા, એ વાજુ વાલો દેવી વાજુ વાલો, એ મારી સધીને આ વાજુ વાલો, એ રમવાયા દેવી રમવાયા, એ પ્રભાતની વેળા એ રમવાયા.